મિત્રો, સ્વાગત છે આપ સૌનું છે આરી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરતાં પહેલાં મિત્રો, બેકગ્રાઉન્ડ અવાજ બદલ દિલથી સોરી મિત્રો, બહાર હોવા છતાં પણ તમારા માટે વીડિયો બનાવી રહ્યો છું, તો બેકગ્રાઉન્ડ અવાજ આવે આજના દિવસ માટે તો સોરી મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, લોબોલો પેન્શન મેળવવા માટે આજ રોજ તારીખ સોળ આઠ બે હજાર પચીસથી એક નવો એક પેન્શન નિયમ લાગુ થયો. તો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે મિત્રો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ channel Nikunj Parmar News YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને હરેક માહિતી આપણી આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરીશું કે ઈપીએફઓ પેન્શન નવો નિયમ દરેક ક્ષેત્રના કામ કરતા લાખો કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓએ તેમની પેન્શન સ્કીમમાં ઈપીએસ નાઇન્ટી ફાઇવમાં મહત્વનો સુધારો કર્યો છે, જેની સીધી અસર કરોડો કર્મચારીઓ પર પડશે. નવી વ્યવસ્થા મુજબ પેન્શન લાભ મેળવવા માટે ઓછામાં ઓછા દસ વર્ષ સતત સેવા જરૂરી બની ગઈ છે. આ નિર્ણય એવા તમામ કામદારો માટે પડકાર સાબિત થઈ શકે છે જેઓ ટૂંકા ગાળામાં કામ કર્યા બાદ પેન્શનની અપેક્ષા રાખતા હતા. આ નવી માર્ગદર્શિકા પેન્શનની સિસ્ટમમાં સ્થિરતા લાવવાની અપેક્ષા છે મિત્રો. તો ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના વિશે સંપૂર્ણ માહિતી છે આ. વન નાઇન નાઇન ફાઇવ એટલે ઓગણીસો પંચાણુંમાં શરૂ કરેલા કર્મચારી પેન્શન યોજના મુખ્ય ઉદ્દેશ્ય નિવૃત્તિ પછી ખાનગી ક્ષેત્રમાં કામદારોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ સિસ્ટમ દ્વારા કર્મચારીઓને તેમના કાર્ય દરમિયાન નિયમિત યોગદાન આપે છે અને નિવૃત્તિ પછી માસિક પેન્શન મેળવે છે. અને આ યોજના માત્ર વૃદ્ધાવસ્થામાં જ આર્થિક સુરક્ષા પૂરી પાડતી નથી, પરંતુ પરિવારની જરૂરિયાતો પણ ધ્યાનમાં લે છે. ઈપીએફઓએ આનું પગલું ખાનગી ક્ષેત્રમાં કર્મચારીઓના સરકારી કર્મચારીઓ જેવી સુવિધાઓ આપવાની દિશામાં હતું અને આ યોજના કર્મચારી અને એમ્પ્લોય બંનેના તરફથી સમાન યોગદાનનો સમાવેશ થાય છે મિત્રો. દસ વર્ષની સેવાની નવી શરતો. ઈપીએફઓએ નવીનતમ માર્ગદર્શિકા અનુસાર પેન્શન મેળવવા માટે ઓછામાં ઓછી દસ વર્ષની સેવા ફરજિયાત કરવામાં આવી છે. આ આ સેવા બંને પરિસ્થિતિમાં માન્ય રહેશે, પછી ભલે તે એક જ સંસ્થામાં હોય કે અલગ અલગ કંપનીઓમાં. મુખ્ય જરૂરિયાત એ છે કે કર્મચારી યુનિવર્સલ એકાઉન્ટ નંબર યુએએન એ જ રહે છે. રાહતની વાત એ છે કે સાડા નવ વર્ષની સેવા પૂર્ણ કરનાર કર્મચારી પણ દસ વર્ષનો ફાળો આપવાનો હોવાનું માનવા માનવામાં આવ્યું છે મિત્રો. આ નિયમ ખાસ કરીને તે લોકો માટે ફાયદાકારક છે જેઓ અલગ અલગ કંપનીઓમાં કામ કરી રહ્યા છે અને આ સાથે તેમની કારકિર્દી બદલનાર કર્મચારીઓને પણ પેન્શનનો સંપૂર્ણ લાભ મળી શકે છે મિત્રો.
નોકરીમાં ફેરફાર અને સેવાની ગણતરી. હવે કર્મચારીઓને ચિંતા કરવાની જરૂર નથી કે નોકરી બદલવાની તેમના પેન્શન અસર અસર થશે. જો તમારા યુએન સમાન છે અને કુલ સેવાનો સમયગાળો દસ વર્ષ છે, તો તમને પેન્શન માટે હકદાર છો. ઈપીએફઓ તમારે તમામ કંપનીઓના કરવામાં આવતી સેવાઓને જોડીને કુલ ગણતરી કરે છે. આ સિસ્ટમ એવા કર્મચારીઓ માટે ખૂબ ફાયદાકારક છે જે જેઓએ વધુ સારી તકો શોધવા નોકરી બદલતા રહે છે. આનાથી કારકિર્દી ગતિશીલતામાં અવરોધ નહીં આવે અને પેન્શન લાભો પણ મળવાનું ચાલુ રહેશે. એકમાત્ર શરત એ છે કે યુએન લિંક જ યોગ્ય રીતે જાળવવામાં આવે. મિત્રો, પગાર કપાત પ્રક્રિયા. દર મહિને કર્મચારીના પગારમાંથી બાર ટકા ભવિષ્ય નિધિ માટે કાપવામાં આવે છે. પીએફ ખાતા જમા થાય છે. આ ઉપરાંત કંપની પર બાર ટકા ફાળો આપે છે, જેમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ઈપીએસમાં જાય છે અને બાકીના ત્રણ પોઈન્ટ સડસઠ ઈપીએફમાં જાય છે. આ દ્વિપાંખી યોજના માત્ર પેન્શનની ખાતરી જ નહીં, પરંતુ બચત પણ તરીકે કામ કરે છે. ના ગણતરી મૂળ પગાર અને મોંઘવારી ભથ્થામાં આધારિત કરવામાં આવે છે. આ રીતે કર્મચારીના ભવિષ્ય બંને રીતે સુરક્ષિત છે. મિત્રો, તો વિવિધ પ્રકારની પેન્શનની સુવિધાઓ. યુપીએસ નાઇન્ટી ફાઇવ હેઠળ માત્ર નિવૃત્તિ પેન્શન ઉપલબ્ધ નથી, પરંતુ અન્ય ઘણા પેન્શન વિકલ્પો ઉપલબ્ધ છે. કર્મચારી મૃત્યુ થાય તો પત્નીના વિધવા પેન્શન આપવામાં આવે છે. પત્ની ગેરહાજરીમાં બાળક માટે બાળ પેન્શન, માતા પિતા ગેરહાજરી અનાથ પેન્શન જોગવાઈ છે. શારીરિક વિકલાંગતા કિસ્સામાં વિકલાંગતા પેન્શન પણ ઉપલબ્ધ છે. ભલે સેવાના સમયગાળા પૂર્ણ ન થયો હોય, પણ વ્યાપક સામાજિક સુરક્ષા વ્યવસ્થા પરિવારના દરેક સભ્યોને આવરી લે છે અને આ કોઈ પણ કટોકટી જરૂરિયાત પરિસ્થિતિમાં નાણાકીય સહાય પૂરી પાડે છે. ઉંમર અને પેન્શનનો દર. સામાન્ય રીતે દસ આ પેન્શન અઠ્ઠાવન વર્ષની ઉંમર પછી શરૂ થાય છે. જો કર્મચારી સાઠ વર્ષ સુધી પેન્શન લેવામાં વિલંબ કરે છે તો દસ વર્ષે મિત્રો ચાલો જો કર્મચારી સાઠ વર્ષ સુધી પેન્શન વિલંબ કરે છે તો દસ દસ વર્ષ ચાર ટકા વધારાની રકમ પ્રાપ્ત થાય છે. જો કે પેન્શન પચાસ વર્ષ પછી લેવામાં આવે તો તેની રકમ ઓછી હોય છે. આ સુગમતા કર્મચારીઓને તેમની જરૂરિયાત મુજબ પેન્શન લેવાની મંજૂરી આપે છે. જે લોકો લાંબો સમય સુધી કામ કરવા માગે છે તે વધુ સારી રીતે પેન્શન મેળવી શકશે. અને આ સિસ્ટમ વ્યક્તિગત પસંદગી અને નાણાકીય જરૂરિયાતો ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.